બીજો ગુનો એક્રોસિટીના આરોપીને મદદ કરવાનો ત્રીજો ગુનો પોલીસ એટલે કે ફરજ રુકાવટનો ચોથો ગુનો दारूનો અને હવે પાંચમો ગુનો નોંધાયો છે જેમાં એક મહિલા પોલીસ સ્ટેશનમાં આવીને કહે છે કે મારા પતિને આ નયના સાથે અફેર છે અને તેણે કહ્યું છે કે જો તારો પતિ મારો નહીં થાય તો કોઈનો નહીં થવા દઉં આ વિડિયો નૈના બારૈયાનો પણ સામે આવ્યો છે જેની આજે વાત કરવી છે સ્ટાર ક્રાઈમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારી સાથે તમારો નાનજી ઠાકોર આજે વાત કરવી છે ભાવનગરની મહિલા કોન્સ્ટેબલની નૈના બારૈયા નૈના બારૈયા આમ તો ઘણા સમયથી વિવાદોમાં જોવા મળે છે નૈના બારૈયા સામે પાંચ ગુનાઓ નોંધાયા છે અને તેમની સામે કાર્યવાહી થઈ છે ત્યારે એક સોશિયલ મીડિયામાં તેમનો વિડિયો વાયરલ થયો છે તેમનું કહેવું છે કે પોલીસ દ્વારા તેમને ખોટી રીતે ફસાવવામાં આવ્યા છે પોલીસે ખોટી રીતે ફસાવી તેમની સામે કાર્યવાહી કરી છે ષડયંત્ર ડીવાયએસપી દ્વારા રચવામાં આવ્યું હતું અને ખોટા કેસોમાં ફસાવવામાં આવ્યા છે આમ તો આ મહિલા કોસ્ટેબલનો અગાઉ દબદબો હતો અનેક વખત તેઓ જ્યાંથી નીકળતા હતા ત્યારે તેઓને સાહેબ જી મેડમ આવા શબ્દો લોકો વાપરતા હતા અને પછી સમયનું ચક્ર બદલાય છે સમય બદલાય છે અને આ મહિલા કોસ્ટેબલ સામે એક બાદ એક ગુનાઓ દાખલ થતા જાય છે અને પાંચ ગુનાઓ દાખલ થયા છે પ્રથમ ગુનો એક્રોસિટી થાય છે બીજા ગુનામાં એક્રોસિટીમાં આરોપી છે તેને બચાવવા માટે અથવા તો મદદ કરવા માટેનો ગુનો દાખલ થાય છે ત્રીજો ગુનો છે દારૂનો છે ચોથા ગુનામાં ફરજ ઉપર રુકાવટ આવી પોલીસ તેમની સામે ફરિયાદ કરે છે અને પાંચમા ગુનામાં જે પરમ દિવસે જ આ ગુનો દાખલ થયો છે જેમાં એક મહિલા આવે છે અને પોલીસ સ્ટેશન માં આવે છે અને કહે છે કે અનયના બારૈયાએ કહ્યું છે કે તારો પતિ મારો નહીં તો કોઈનો નહીં થવા દઉં અને 15 દિવસમાં જાનથી મારી નાખી આવી ધમકી આપી છે અને આ ફરિયાદ પરમ દિવસે થઈ છે આમ અલગ અલગ પાંચ ગુનાઓ દાખલ થયા છે ત્યારે નૈના બારૈયા એક નિવેદન સામે આવ્યું છે તો આ પ્રથમ નિવેદન જોઈએ ત્યારબાદ વધુ ચર્ચા કરીએ nên là bên વાત કરવી છે મારે એક ષડયંત્ર કે રીમા ઝાલા દ્વારા મારી ઉપર પાંચ પાંચ ગુના નોંધવામાં આવ્યા છે કે જેમાં મારો એક ટકો કે એક પણ ગુનામાં રોલ નહોતો વાત કરીએ એટ્રોસિટીના આરોપી કે જે મારા દાદાના દીકરા થાય અનિલભાઈ મુકે અનિલભાઈ અને મુકેશભાઈ એના બે અજાણ્યા બે ભાણિયા એ રીતે ફરિયાદ નોંધાણી હતી એટ્રોસિટીના આરોપી છે એણે બે હજાર પચીસના ના રોજ પિટિશન દાખલ કરેલી અને આરોપીના નામ સામેથી જાહેર કરેલા અક્ષય અને ચિરાગના નામ અજાણ્યા જે બે ભાણિયા હતા એના અક્ષય અને ચિરાગના બે નામ જાહેર કરેલા

પાર્થને અમારા ઘરેથી પકડીને આરોપી બનાવે છે બનાવે એવો આખો છે કે જે દિવસે મારા ઘરેથી પાર્થની ધરપકડ થઈ એ દિવસે મારી માસીની દીકરીનો ભાણિયો એક્સપાયર થઈ ગયેલો હોય અને હું પીપરલા ગામે ગયેલી હતી લૌકિક કામથી હું કોબડી ટોલનાકાથી પસાર થઈ મારી ગાડી રોયલ પાર્કમાં મારે હું જ રહું છું એ સોસાયટીમાં સીસીટીવી છે પાર્થ અને ઉષા હું ઘરે પહોંચી એના ત્રીસ મિનિટમાં મારા ઘરે આવે છે સોરી પંદર મિનિટમાં ઘરે આવે છે હું ત્રીસ મિનિટ જ થઈ પહોંચી અને ઘરે પાછળ તરત પેરલ ફરલો સ્કોડ આવે છે મને કે તમારા ઘરની ઝડપી કરવી છે ઘરની ઝડપી દરમિયાન એ લોકોએ ગેટવેથી જ વિડીયો સ્ટાર્ટ કરી દીધો હતો ઉતારવાનો મારા ઘરમાં મે ઘરની ઝડપી પાક ને સોંપી કે તમારો આરોપી થોડી છું આવું છું સાહેબ મે મારા ઘરે મરણ થઈ ગયું છે જે હું પહોંચી જ છું અને મેં તમે પહોંચો ત્યાં હું આવું છું નઈ અત્યારે ને અત્યારે અત્યારે જ આવવાનું આ જ ત્યારે મેં પ્લાઝો પહેરેલો એની હતી મારી માથે ગુનો દાખલ કરી દીધો હવે વાત એ રહી મારા ઘરેથી બોટલ દર્શાવી મારા ઘરમાં એન્ટર થયા ત્યારથી વિડીયોગ્રાફી એ લોકોએ શરૂ કરી હતી તો મારા ઘરેથી બોટલ મળી એનો વિડીયોગ્રાફી એમાં હશે હું હું કહું છું સાહેબને રિક્વેસ્ટ કરું છું વિડીયોગ્રાફી વાયરલ કરે મારા ઘરેથી જો વસ્તુ મળી એની મને આપે વાયરલ કરે મતલબ અને મારા બોટલ મારા ઘરેથી બોટલ મળે મારા કબજામાંથી બોટલ મળે તો પાર્થ અને ઉષા આરોપી કેમ બને એક બોટલમાં ત્રણ ત્રણ આરોપી નામ નાખવા જેના કબજા હોય એની માથે હોય પાઠને ઉષા ને હું છે મારા ઘરેથી બોટલ મળી જ નથી મારા ઘરેથી બોટલ મળી તો વિડિયોગ્રાફીમાં કેમ નહીં અને વિડીયોગ્રાફી સાથેનું પંચનામું કર્યું છે એટ્રોસિટી ફરજ રૂકાવટ અને બોટલ મને પંદર તારીખે ખબર પડી કે મારી માથે ગુનો દાખલ થવાનો છે એટ્રોસિટીમાં મને આરોપી બનાવવાની છે અને મારી જેલ એન્ટ્રી છે જેના કારણે પંદર તારીખે હું ફરાર થઈ ગયેલી ને આગોતરા જામીન મૂકેલા હું મુંબઈ થી મતલબ અમદાવાદ આવતી હતી એ દરમિયાન મુંબઈ અને સુરતના ટોલનાકા વચ્ચે પીઆઈ જબલિયા સાહેબ અને સ્ટાફ સાથે ઉભા રહી ગયા હું અલ્ટિકા કારમાં આવતી હતી મારી સાથે બે બ્રાહ્મણ ભાઈઓ હતા ટોલ નાખે પહોંચતા એ લોકોને ઉતારી નાખે છે પીઆઈ જેબલિયા સાહેબ હું પાછળની સીટમાં સૂતી હતી આ બે ભાઈઓ આગળ હતા અને એને ઉતારી નાખે છે જેનો મને ખ્યાલ હોતો નથી પાછળની સીટમાં મારી બાજુમાં એક્ઝેટ મારી બાજુમાં પીઆઈ જેબલિયા સાહેબ આવીને બેસી જાય છે આગળ એક કોન્સ્ટેબલ ભાઈ બેસી ડ્રાઇવિંગ કરે છે ગાડીની પછી પચાસથી પંચાવન કિલોમીટર જેટલું હાલી જાય છે ત્યારે મારી આંખ ખુલે છે તો જોયું તો મારી બાજુમાં જેબલિયા સાહેબ આગળ જોયું તો ડ્રાઈવર ભાઈ બદલાઈ ગયા ઓલા લોકો પછી મેં પાછળ જોયું તો પાછળની નંબર પ્લેટ વગરની ગાડીમાં ક્રેટા ગાડીમાં મારી યારે જે બે ભાઈઓ બ્રાહ્મણ હતા એ ક્રેટામાં હતા એટલે મને ખબર પડી ગઈ કે હવે મારો તો આખી ધરપકડ થઈ ગઈ મેં કીધું સાહેબ મેં કીધું મને કે મોબાઈલ આપો મોબાઈલ કીધું ધરપકડ કરી જ લીધી છે એક કોલ કરવા દે મારા ઘરે હું કહી દઉં કે મારી ધરપકડ થઈ ગઈ છે તો ચિંતા ન કરતા મને કોલ ના કરવા પછી કાંઈ વાંધો નહીં મેં કીધું મેં કે સાહેબ મેં મેં રિક્વેસ્ટ કરી કે સાહેબ હું કોઈ ટેરરિસ્ટ નથી આતંકવાદી નથી કે તમારે યાર આટલું બધી મિસબિહેવ કરો છો તો એ મને કે નહીં કે ઉપરથી કે ના છે કે હું તમને કોલ નહીં કરવા દઉં કાંઈ વાંધો પછી મેં કીધું સાહેબ વોશરૂમ જવું છે મેં દસ થી બાર વખત એમ કીધું સાહેબ મારું વોશરૂમ જવું છે મને કોઈ જવાબ નહીં આપવા મળ્યો હાડી ત્રણસો કિલોમીટર સુધી પાણી તો નહીં પણ વોશરૂમ સુધી મને નથી જવા દેવા મળ્યું અને મેં પછી એમ કીધું મેં કીધું સાહેબ તમે આ રીતે મારી ધરપકડ ના કરી શકો તમે મારું ધરપકડ નથી કરી તમે મારું કિડનેપિંગ કર્યું છે મહિલા પોલીસ કર્મચારી નહોતી પછી હું આ બધું કોર્ટમાં કહીશ કે મારી મારી યારે આવું તમે કર્યું તમે મહિલા પોલીસ કર્મચારી વગર કર્યું છે ધરપકડ અને નંબર પ્લેટ વગરની ગાડીથી કર્યું છે અને ત્યારે મેં જોયું તો સૂર્યોદય નહોતો થયો અંધારામાં ધરપકડ મારી કરી છે કાંઈ વાંધો નહીં પછી મને ભાવનગર થોડીક વાર હોય છે ત્રીસ ચાલીસ કિલોમીટરની વાર હોય છે એટલે તો મહિલા મહિલા પીએસઆઈ આવે છે અને મને એ ગાડીમાં પોલીસની ગાડીમાં મને ટ્રાન્સફર કરે છે પછી હું ને એસી સેલ મારી અટકાયત બતાવી દેશે તરત ત્યાં બધું તૈયાર જ હતું પછી મારી જેલ એન્ટ્રી ચોવીસ અગિયાર ના રોજ જેલ એન્ટ્રી થાય છે ત્રણ ગુના ઓલરેડી નોંધાઈ ગયા એટ્રોસિટી એટ્રોસિટી મદદગારી પ્રોહિબિશન એક બોટલમાં અને ફરજ રોકાણમાં ત્રણ જેલ એન્ટ્રી થાય છે એટલે મારો જે સામાન હું ફરાર હતી એ દરમિયાન સામાન સીધો જેલમાં જાય છે જેલમાં સરખી ઝડપી ન હોવાથી મારું સીમ ભૂલથી એ લોકોથી મારી બેગમાં રહી જાય છે એટલે ઝડપી આવે છે મારી પાસે એક સિમ કાર્ડ મળી આવે છે અને જે મારી જેલ એન્ટ્રી બાર બાર પચીસ ના રોજ સુધી ક્યારે એક્ટિવેશન કે બિનઅધિકૃત એનો ઉપયોગ કરવામાં આવેલ નતો કે મને એ સમય દરમિયાન મારી એક પણ ચીજ જેલમાં આવવા દેવામાં આવી નહોતી કે મારે કઈ સિવિલ આવેલી નહોતી કે મારે કોઈ મુદત આવેલી નહોતી તે સીમ સીમમાં મને આરોપી બનાવી દે છે અને એનો ચોથો ગુનો દાખલ કરી દે છે જેલ અધિક્ષક સાહેબ કહે છે કે એની બેનનો એક્ટિવેશન ટાઈમ જોવે છે તો પહેલાનો આવે છે મારી જેલ એન્ટ્રી પહેલાનો આવે છે એટલે સાહેબ કહે છે કે અમારે ગુનો દાખલ કરવો નથી રીમા ઝાલા પેલા મોવા ઓર્ડર કર્યો પછી દાહોદ કર્યો અને મારે ભાવનગર પ્રતિબંધ હતો તો હવે વાત એ રહી આ સિંગલ મધર તરીકે મારી ફરજ હોય મારી જવાબદારી હોય મારે નવ વર્ષનું બાળક હોય અને આજ ત્રણ મહિનાથી મારો બાળક સ્કૂલે ના ગયું હોય મારું ઘર રીમા જાલા દ્વારા તદ્દન ખોટા ગુના દાખલ કરીને વેર વિખેર કરી નાખવામાં આવ્યું હોય છતાં આજ પાંચમો ગુનો મારી માથે દાખલ કરી દેવામાં આવે છે રીમા જાલાન જયારે હું મળવા ગઈ ને મને પેલી વાર જયારે બનાવ બન્યો ને ત્યારે પેલી વાર મળવા ગઈ ને ત્યારે જ કીધું તું કે તારી જિંદગી કે તારી અને તારા પરિવારની જિંદગી કે બરબાદ કરી દેશે તમે કે તમારી હાથ પેઢીમાં આવી કે ક્યારે આવું નહીં જોયું હોય તમારી જિંદગી કે બરબાદ કરી દેશે આમ તમને જીવન લાયક નહીં રહે ખરેખર રીમાં ચલાવીએ એ વસ્તુ કરી એસીબીમાં ફૂલ ટ્રાય કરી લીધી જી એસ ફૂલ ટ્રાય કરી લીધી મારા તમામ ગ્રુપમાં કોઈ માણસને બાકી નથી મૂક્યો રીમાં ચાલાયા તમામ માણસોને ફોન કરીને બધાયને બોલાય નહીંના વિરુદ્ધ તમે ગુનો દાખલ કરો એ માણસો પાછા મને કહે છે મારી પાસે એના પુરાવાઓ છે રીવા ઝાલા એમ કહે છે તમને એસપી સાહેબ દ્વારા સંપૂર્ણ મદદ મળી રહેશે તમને આઈજી સાહેબ દ્વારા તમામ મદદ મળી રહેશે એવું રીમા ઝાલા કે છે તમે ક્યાંય બિંદાસ તમે ક્યાંય ડરો માં હું તમારી હારે છું તમે નૈના વિરુદ્ધ ગુનો દાખલ કરો એટલે હું એ કહેવા માંગુ છું કે મેં કોનું ખરાબ કર્યું છે કે મારો કોણ દુશ્મન છે કે આટલી હદે હું કામ મને આટલી ટોર્ચર કરે છે આજ મને મરવા મજબૂર કરી દીધી છે પાંચ ગુના કરી નાખ્યા હવે પાસામાં ઠોકાઈ જાઉં મારું ઘર તો ઓલરેડી એને વેર વિખેર કરી નાખ્યું મારું બાળક ભાવનગર જે નવ વર્ષનું છે જેને ભત્રીજો રાખે છે બેનની ભાણકી રાખે છે